ત્યાજ આપડે જાય છે કંપનીમાં નઈ નઈ હીરાનું કારખાનું છે હીરાનું કારખાનું છે હીરાગ છે પોતાનું નથી પણ

હમ એટલે બે પરિવારમાં કેટલા જણ અત્યારે અત્યારે પરિવારમાં બે છોકરીઓ છોકરા ઘરના ને બધા ને બધા થઈને અમે સાત જણા છીએ હમ એટલે બધા જોડે જ રહેતા હશે ને બધા જોડે જ છે હમ એવું છે ગાયું ગાયું હમ હું ખેતીવાડી કરું છું તમે કે તમે શું થાવ ઈ બાજુ મારા બાબો છે પોતાના બાબા છે બરાબર ને હમ બોલ સારું કરો બહુ સારું ક્યાં તો સાહેબ તમે તો કેદી નંબર કેતી લીધો તો હા તમારો વિડિયો જો YouTube માંથી હા તો આપણે તો તમને ખબર છે સાહેબ આપણે ઓડિયો માં મૂક્યો છે બરાબર હમ હ અને જો આપડા દલિત સમાજ માં તમારે હોય તો દલિત સમાજ માં કે સમાજ માં જોઈએ તમારે અમાર દલિત સમાજ ના જોઈએ એવું છે હા બીજી સમાજ માં ના ચાલે બીજી સમાજ માં ચાલે પણ એમાં શું છે કોઈ વાંધો નહી ચાલે પણ નીચી નાત નું હોવું દલિત ની નીચી કોઈ આલીમ હોય કોઈ વાગરી હોય એવું એ નો હાલે આપડે હા એ તો બરોબર છે શું છે કે બીજી કોઈ પણ નાત ચાલે હા કોઈ પટેલ છે ઠાકોર છે એવું ચાલે ને હા હા ચાલે ચાલે હો એટલા માટે બીજું કઈ હમ તો શું છે આવી રીતે છે જો સાહેબ જો ઓડિયો સાંભળ્યા છે તમે, અને તમારું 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 ફોર્મ ભરાતું હોય અને છોકરાનો ફોટો મોકલો એટલે ફોટો આપડે કોપી કરી અને ફોર્મ આગળ વારો આવે ને શું છે અત્યારે તો લગભગ સમજી લે ને પાંચ હજાર ફોર્મ તો ભરાઈ ગયા છે વાત હજી છે પણ અમારે દલિત સમાજમાં થઈ જાય ભગવાન અમારે દલિત સમાજમાં મેળા જ આવી જાય કારણ કે મારે એવું છે કે મારું ભાઈ ત્યાં નહિ અમારી સંભના છે રાઠોડભાઈ મારે ખેતીવાડી કરવું એટલે ત્યાં જવાનો ટાઈમ નથી મનસુખભાઈ ઓફિસ રાજકોટ છે ઓફિસ રાજકોટ જવું પડે

અમારા સમાજ માંથી કે ગમે તે સમાજ માંથી કે ભાઈ છોકરો બરોબર છે ને સારો છે બરોબર તો એક બીજા લગ્ન થઇ જાય આ રીત નું છે હા પણ આપણે કોને લગ્ન કરી દઈએ ને તોય ભલે નહી કે આમ કે તોય ભલે બરોબર ખર્ચો ભલે જે થાય ઈ બરોબર આપડે ખર્ચો પાંચ રૂપિયા થાય એનાથી નથી મોજા વાળું હા ખર્ચો તો એ તો થઈ તો થઇ જાય એવું કઈ નથી એ તો આપડા માટે સમજી લો સારું કરવા માટે તો થોડુક કરવું તો પડે ને હા એમ ખર્ચો આપડે આમાં દીકરી માં બાપ ને દેવો પડે ભલે દેવો પડે હમ હમ આપડે એને એમ માનો કે દીકરી દેતા હોય તો આપણે ખર્ચો દેવો પડે હા એ તો છે જ આગળ વાત નથી ચલાવી આગળ વાત ચાલુ જ છે હમ છોકરા નું શરીર ભારે છે વડીલ એમાં શું થાય કે મારે ચાર જગ્યા એ એક જગ્યા એ એને છોકરી પાસે નો થાય બે જગ્યા અને એક બે જગ્યા એ વી ગયા શરીર બહુ ભારે પડ્યું એવું છે હા શરીર થોડું લોટકું છે મારા દૂધ જણા જ્યાં ઘર ના ખાધે પીધે સુખી છે ફોરવીલ ગાડીયું વાડીયું કઈ કરતું નથી ભગવાન હા એ તો છે બરોબર મહિને લાખ રૂપિયાની કમાણી છે ના નાની ઉમર છે એટલે હજી તો કઈ ના કેવાય એટલે એટલી ઉમર થોડી નાની જ કેવાય ને નાની જ છે પણ હું છે કે શરીર વધી ગયું અને ટેન્સન ને એનો માણસ છે ટેન્સન બધું મારે છે મારે ને મોટા છોકરા બે ને હા એ તો છે એવું છે એટલે શરીર વધી ગયું એટલે જોન હોય જાય કે બહુ જાડો છોકરો છે એમ ના એ તો એના કિસ્મત માં આવી છે ને તો એના થઈ જાય એવું કઈ ના હોય કાલે કેટલા વાગે ફોન કરું ફોટો ફોટો નાખવા

અ ગડડા તાલુકો ગડડા ગડડા તાલુકો બોટા જિલ્લો બોલા બોટ્ટા જિલ્લો હા અમદાવાદ માં આપડા હગા છે તમ તાર કોઈ મોજાઉન નથી બાયરુ નામ બોલીજો તમારું નામ બોલીજો મારું નામ રમેશભાઈ રમેશભાઈ ભરતભાઈ ભરતભાઈ છોકરાનું નામ ભરતભાઈ મારું નામ રમેશભાઈ હમ ભરતભાઈ રમેશભાઈ राठौड़ બરાબર ને હા राठौड़ દલિત સમાજ હા દલિત સમાજ ઓકે સાહેબનો ભૂલ્યા હોય ને ફોટો મોકલી કેમ કે અત્યારે છે ને બહુ મારી પાસે શું છે એટલી ટ્રાફિક છે તે સમજી લ્યો તે નંબર મૂકો સામે વાળા ફોન આવે છે અત્યારે હાલો કાંઈ વાંધો નહીં હાલો કાલે શું છે કાલે તમે મોકલી દેશો ને તો બે દિવસમાં તમારે શું છે મૂકી દઉં યાદ રહી જાય બીજું કઈ કાલે કેટલા વાગે હું ગમે ત્યારે મોકલી દેજો હા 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 બરાબર દસ અગિયાર વાગ્યા અગી મોકલી દેજે બહુ સારું હા હા એ સારું વાળું જય ભી